એક ઉમેદવાર દેસાણીભાઈ દ્વારા ફોર્મ પરત ખેંચવામાં આવેલ છે, જેથી કુલ નવ ઉમેદવાર રાજકોટ લોકસભાની ઉમેદવારીમાં બાકી રહ્યા છે, જેમનું નામ ધનાણી પરેશકુમાર ધીરજલાલ, પરસોત્તમભાઈ રૂપાલા, ચમનભાઈ સવસાણી, અજાગિયા નીરલ અમૃતલાલ, ભવેશભાઈ આચાર્ય, ઝાલા નયન જે, ભવેશભાઈ પીપળિયા, જિગ્નેશ મહાજન તથા પ્રકાશભાઈ સિંધવ છે.
સાહેબ, સાત તારીખે મતદાન છે, મતદાનને લઈને તંત્ર એલર્ટ છે, અત્યાર સુધીની શું તૈયારી છે?
તંત્ર જે એઝ પર ટાઈમલાઇન્સ બધી કામગીરી કરી રહી છે. આજે નામાંકનની યાદી ફાઇનલ થઈ હતી, હવે બેલેટ છાપની છાપકામની ચાલુ થશે કામગીરી. અત્યારે આપણે જે સેકન્ડ રેન્ડમાઇઝેશન જે છે, સ્ટાફ જે સ્ટાફ જે પોતાનું વતન કે ઓફિસની એસીમાંથી બીજી જગ્યા ફરજ બજાવવામાં આવે એના માટે રેન્ડમાઇઝ કરવામાં આવે છે, એ પ્રક્રિયા પણ માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કાલે પૂર્ણ થઈ હતી અને આ તબક્કાવાર કામગીરી મતદાન માટે ચાલુ કરી દેવામાં આવી છે.
સાહેબ, ખાસ કરીને કેટલા કર્મચારીઓ જે છે મતદાન દરમિયાન ફરજ બજાવવાના છે? ખાસ પેરામિલિટરી ફોર્સ કે કોઈ સ્ટાફ આવવાનો હોય તો એ બાબતે.
જે પંદર હજારથી વધુ જે છે કર્મચારીઓ ફરજ બજાવવાના છે. પેરામિલિટરી સ્ટાફ પણ અમે માંગણી મોકલી છે અને જે રીતે નોર્મ્સ છે એ પ્રમાણે અમને વહેલી તકે અહીંયા પ્રાપ્ત થશે.
સર, સંવેદનશીલ મતદાન મથકો કેટલા અને ત્યાં શું ખાસ નજર રહેશે તંત્રની? અને
આમ કોઈ કાયદા અને લો એન્ડ ઓર્ડરની દૃષ્ટિએ વલ્નરેબલ જે કહેવાય છે એવો એક પણ પોકેટ નથી જ્યાં ધાક ધમકી કે કોઈ બીજા બીકના કારણે ઉમેદવારો વોટિંગ નથી કરી શકતા, પરંતુ એ ક્રિટિકલનું જે કન્સેપ્ટ હોય છે એમાં આપણે એક હજાર છેતાલીસ જેવા ક્રિટિકલ રાખ્યા છે, જ્યાં વધારે પોલીસ ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે. આ બધા પેરામીટર્સ ગત મતદાનની ટકાવારી વગેરેના આધારે પંચની સૂચનાઓ પ્રમાણે હોય છે.
સર, હજી પંદર દિવસની વાર છે તો આચારસંહિતા ભંગની ફરિયાદ કેટલી થઈ અને આ બાબતે કઈ રીતે વોચ રાખવામાં આવે છે તંત્ર?
આ બાબતે વન નાઇન્ટી સેવન ફરિયાદો અમને સી વિજિલના મારફતે જે એપ છે, સિટીઝન વિજિલ એપ, એના થકી મળે છે. એમાં જે પણ ફરિયાદ આવે છે એનું ધારાધોરણ પ્રમાણે સો મિનિટની અંદર એનો નિકાલ કરવામાં આવે છે. આ સિવાય જે અમારું ટોલ ફ્રી નંબર છે વન નાઇન ફાઇવ ઝીરો, ત્યાં પણ જે ફરિયાદો આવે છે એનું પણ નિકાલ સમયમર્યાદામાં કરવામાં આવી રહ્યું છે.
સાહેબ, ક્યાંક એવો મુદ્દો ચર્ચાઈ રહ્યો છે કે જે આચારસંહિતા ભંગની ફરિયાદ કરે છે તેમના ખાતા ખરીજ થઈ જાય છે, આવી વાત છે, ખરેખર સત્યતા શું?
એ ખાવ સાવ ખોટી વાત છે. પોતાનો મોબાઈલમાં જૂનું વર્ઝન એપનું હોય અથવા તો કોઈ અપડેટ ડાઉનલોડ ન કરેલું હોય એ માટે આ ત્રણ ચાર વ્યક્તિઓ દ્વારા એવી ફરિયાદ કરવામાં આવી હતી. એમને સમુચિત ગાઈડ કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક એ સમસ્યાનું દૂર થઈ ગઈ હતી.
સર, કેટલી ફરિયાદ થઈ છે અત્યાર સુધીમાં આચારસંહિતા ભંગની અને શું કાર્યવાહી કરી તમે?
જે વન નાઇન્ટી સેવન જેટલી ફરિયાદો અમને સીવિજિલમાં મળેલ હતી, એમાં અલગ અલગ પ્રકારની ફરિયાદો હતી. અત્યાર સુધી વીસ હજારથી વધુ બેનર અને પોસ્ટર આચારસંહિતાના ભંગ બદલ કાઢી દેવામાં આવ્યા છે અને એ સિવાય પણ જે રીતે અમને સૂચનાઓ પંચમાંથી મળે છે એ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે.
સર, મતદાનની તારીખ નજીક છે, ખૂબ સારી.
સર, ખાસ કરીને પરેશ ધાનાણી વિરુદ્ધ ભાજપ દ્વારા આચારસંહિતા ભંગની ફરિયાદ હતી. આ ઉપરાંત જે ભાજપની જે સભા હતી એમાં પણ સ્વામિનારાયણ મંદિરમાં સભા બાબતે ફરી તપાસ માટેનો આદેશ થયો છે.
બંને મેટરમાં પંચ દ્વારા અમારા પાસેથી અહેવાલ માંગવામાં આવેલું છે, જે અમે શીઘ્ર ત્યાં રજૂ કરવાના છીએ.
પંદર દિવસ બાકી છે. આપના તરફથી મતદાર જાગૃતિના કાર્યક્રમો પણ સતત થઈ રહ્યા છે, એક અપીલ મતદારો.
મતદારોને એ જ કહેવા માંગીશ કે આ મતદારનું આપણું પવિત્ર અધિકાર છે. એક વોટથી ઘણું ફેર પડે છે. ભૂતકાળના ઘણા કિસ્સાઓમાં જે સીટની ડિસિઝન એક એક વોટ, દસ દસ વોટથી થઈ છે, એટલે આપ સો સપરિવાર ફરજિયાત મતદાન કરજો.
Okay sir.
Okay.
Thank.